છે એ એ વિકાસ નથી. હવે વિકાસ જે થવાનો છે, કાંડાગરાને નંદનવન, કાંડાગરાને એક ગોકુળિયું ગામ અને કાંડાગરાને એક સ્વચ્છ ગામ અને એક આદર્શ ગામ. સમાજનો પણ અમને સાથ સહકાર રહેશે. પાંચ વર્ષ અમારા માસે માટે સેવાનું એક યજ્ઞ બની રહેશે, સેવાનું એક માધ્યમ બનશે અને લોકોની અમે સેવા કરશું એ મને પૂરો પંચાયત પંચાયતની અંદર ઝીરો કરપ્શન કરપ્શન સાથે કોઈ પણ એક રૂપિયાનો વહીવટ કર્યા વગર ગામના લોકોના વિકાસ માટે તત્પર છે.
વ્યક્તિગતથી કોઈ પણ વેર હોય, વ્યક્તિગતથી એકથી વેર હોય, પણ આખા સમાજને એ લોકો દોરી રહ્યા રહ્યા હતા. બાલુભાઈને કીધું શિક્ષણ ઉપર અમે ખાસ ધ્યાન આપશું, ભાઈ શિક્ષણ એ જરૂરી છે, જે શિક્ષણ હશે તો સમાજ આગળ વધશે.
ગામનો આજ એટલા વર્ષ થયા આઝાદી પછી ગામમાં કોઈ વિકાસના નામે કામ નથી થયા, તો હવે તમે આગળ આવી અને આ ચૂંટણીમાં ઝંપલાવી, ચૂંટણીમાં વિજય નિશ્ચિત છે, તો તમે આ ચૂંટણીમાં જીતી અને ગામનો વિકાસનું કામ કરો.
આ ગામનો ઋણ અદા કરવા માટે થઈને રાહ જોતા હતા કે હે ભગવાન, હે પરમાત્મા, હે માતાજી, એવો અમારા પરિવારને ક્યારેક અમને એવો લાભ આપજે કે અમે ગામની સેવા કરી શકીએ. આઝાદી આટલા વર્ષો, એંસી વર્ષ થયા આપણને દેશને આઝાદ થયે, પણ કાંડાગરા તો હજી ગુલામ ને ગુલામ જ રહ્યું છે. ચૂંટણી જે છે એ સદભાવના પેનલ જે લડી છે એ ગામના વિકાસ માટે લડી છે, ગામનો વિકાસ કરશે એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે.
પહેલાં તો મોટા કાંડાગરા ગ્રામજનોનો અને મતદારોનો અને સર્વે સમાજનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, કેમ કે એ એમણે જે અમને પ્રેમ આપ્યો, એમણે જે હૂંફ આપી, એમણે જે મત તરીકે એના આશીર્વાદ આપ્યા છે, એના માટે હું અને અમારો પરિવાર અને અમારી સદભાવના પેનલ કાયમી એમના ઋણી રહેશે. કેમ કે ચૂંટણીઓ આવતી હોય, ચૂંટણી લડાતી હોય, ચૂંટણીના રિઝલ્ટ આવતા હોય અને ચૂંટણી પછીના જે રિએક્શન આવતા હોય, એમાં જ્યારે અમે કાંડાગરામાં બધા સમાજોના આશીર્વાદ લઈ અને ભવ્ય જીત હાંસલ કર્યા બાદ જ્યારે અમે કાંડાગરામાં પ્રથમ પ્રવેશ કર્યો કાલે, ગઈકાલે, ત્યારે જે લોકોનો પ્રેમ, લોકોની લાગણી અને લોકોએ જે અમારા ઉપર પ્રેમ વરસાવી રહ્યા હતા, ત્યારે એવું થઈ રહ્યો એવું અહેસાસ થઈ રહ્યો હતો કે આઝાદીના લગભગ સત્તોતેર વર્ષ પછી કાંડાગરા ગઈકાલે જ આઝાદ થયો હોય એવો અહેસાસ થઈ રહ્યો હતો. કાંડાગરામાં અમારી પેનલની સામે બહુ મોટા પડકાર હતા કે ચૂંટણી માટે થઈને, પણ અમને સંપૂર્ણ ગામ લોકો ઉપર, દરેક સમાજો ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો કે એ લોકો પણ હવે પરિવર્તન ઈચ્છે છે અને હવે સરમુખત્યારશાહી જેવું જે શાસન કરી રહ્યા હતા એ લોકોમાંથી છુટકારો ઈચ્છી રહ્યા છે. કેમ કે અમારી સામે એક તો પૂર્વ રાજ્યમંત્રી અને ગુજરાતમાં જે પોતાને એક મોટું નામ ધરાવતા કહેતા હતા, હતું નહીં નામ મોટું, પણ અમુક લોકોને બતાવી રહ્યા હતા કે અમે મોટું નામ છે તારાચંદ છેડા પરિવાર, અને એ લોકો ખુલ્લેઆમ કહેતા હતા, ગામ પંચાયતની ચૂંટણી કોઈ ગામની પેનલથી જીતાતી હોય, પણ એ લોકો એવું કહેતા હતા કે છેડા પરિવારની પેનલ, એટલે છેડા શું આ ગામના બાપ બાપ તો નથી જ, છેડા એક પરિવાર છે કાંડાગરાનો. અને એ એમ સમજતા હતા, પહેલું તો પ્રથમ તો એ છેડા પરિવારના એક દીકરા તારાચંદ છેડા પૂર્વ મંત્રીના છે છોકરો રાત દિવસ એક કરી રહ્યો હતો, રાતના બે બે વાગ્યા સુધી ભટકી રહ્યો હતો, પણ ક્યાંય પણ એમને સકારાત્મક વાતાવરણ નહોતું જોવા મળતું. એવી રીતે એમના ભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રહી છે ચૂક્યા છે, મુન્દ્રા તાલુકામાં ઘણા સંગઠનોમાં હોદ્દેદાર તરીકે રહી ચૂક્યા છે. એવા વ્યક્તિ પછી જિલ્લામાં હોદ્દેદારો ઘણા એમના, કોઈ બક્ષીપંચ સેલનો મોરચાનો હોય, કોઈ કિસાન મોરચાનો હોદ્દેદાર હોય, કોઈ એમ એમ કહેતા ફરતા હતા અમુક લોકો તો કે અમને મુન્દ્રા તાલુકાના બત્રીસ ગામની જવાબદારી છે. હરેક ચૂંટણીમાં બત્રીસ ગામની, પહેલાં બત્રીસ ગામની નહીં, તમે એક સો વોટ તો લઈને બતાવો. મોટા કાંડાગરામાં સો વોટ જેને નથી મળતા એ એવું કહેતા હતા કે અમને આખા તાલુકાની જવાબદારી છે. એવા લોકો અમારી સામે ચૂંટણી લડ્યા છે. કોઈ યુવા મોરચામાં એમ કહેતા હતા કે અમે કહીએ એ થાય છે, અમે કહીએ એમ થાય છે. અમે વર્ષોથી, હું ઓગણીસો ને ત્રાણુંનો ભારતીય જનતા પાર્ટીનો એક સદસ્ય, પ્રાથમિક સદસ્ય, પાંચ રૂપિયાની પરચી પાડીને બનેલો સદસ્ય છું. એટલે અમે પણ કોઈ નાત જાત ભેદભાવ, પાર્ટી કે વિરોધ પક્ષ જોયા વગર માત્ર ને માત્ર ગામના વિકાસ માટે જ્યારે અમારી પેનલ આ પ્રયાણમાં ઉતરી હતી, આ મેદાનમાં ઉતરી હતી, ત્યારે એ પેનલને જે લોકોએ સપોર્ટ કર્યો છે એ બદલ હું મોટા કાંડાગરા ગામનો ઋણી રહીશ અને મોટા કાંડાગરા દરેક સમાજોના હું ખૂબ ખૂબ આભાર માનીશ કે આવા આવા તત્વોને કે જે ગામમાંથી ધકેલી અને એક સદભાવના, જેનું નામ જ એક સારા વિચાર સાથેની ભાવનાનો વિચાર કરીને હાલી રહી છે અને દરેક સમાજને સાથે રાખીને હાલી રહી છે, એને જ્યારે સંપૂર્ણ બહુમતી, વિરોધ જેવું કંઈ નહીં, વ્હાઇટ વોશ થયા છે, ક્યાં એક સદસ્ય નથી મળ્યો. અને કાંડાગરાના ઇતિહાસમાં નહીં, હું તો એટલું કહીશ કે કાંડ કચ્છના ઇતિહાસમાં પણ કદાચ એવું નહીં બન્યું હોય કે કોઈ આખે આખે પૂરેપૂરી પેનલ જીતી હોય અને એમાં એક સદસ્ય પણ એમનો ન હોય અને આઠસો ને પિસ્તાલીસ બે હજારની વોટિંગમાં જો સાડા આઠસોની લીડ આવતી હોય તો એનાથી વિશેષ અમારા માટે ગૌરવની વાત ન હોઈ શકે. અને એ લોકોની જે હલકટ કક્ષાની રાજનીતિ હતી એને જાકારો આપવા માટે આ ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ છે. ખરેખર હું તો એટલું કહીશ કે હું તો એક માત્ર એક નિમિત્ત માત્ર અને એક નામ જ હતું. સંપૂર્ણ ચૂંટણીની જિમ્મેદારી, અમારી પેનલની જિમ્મેદારી, અમારા દરેક સદસ્યોની જિમ્મેદારી એક પાલુભાઈએ નિભાવી છે ને એવા એવું વ્યક્તિત્વ આ ખાલી ગામ પૂરતું નહીં, પણ મારા ભાઈ તરીકે હું એમના વખાણ કરું એ તો અતિશયોક્તિ લાગે, પણ સમગ્ર ગુજરાતમાં જેનું નામ છે, સમગ્ર ગુજરાતમાં સેવામાં નામ છે, ભજનમાં નામ છે, દરેક સંસ્થાઓ સાથે સંકળાયેલા નામ છે, ઉદ્યોગ જગતમાં નામ છે, અને એવા વ્યક્તિ જ્યારે ગામમાં પ્રચાર માટે ઉતરે ત્યારે ગામ લોકોએ જે વાસ્તવિકતા સ્વીકારી અને ગામ લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો, એટલે એ બદલ હું પાલુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ સદભાવના પેનલના તમે પ્રણેતા બની અને રહ્યા. અમારે પહેલાં કાંડાગરા ગામને પેપર ઉપર એવું બતાવવામાં આવતું હતું વિકસિત ગામ, વિકાસશીલ ગામ, પણ આપે જ્યારે અહીંયા આવ્યા છો ત્યારે એના પહેલાં ઘણા વિડીયોના માધ્યમથી, ઘણા પ્રચારોના માધ્યમથી તમે જોયું જ હશે કે કાંડાગરા ગામમાં વિકાસથી સાવ વંચિત રહેલું છે. વિકાસ જેવી કોઈ વસ્તુ જ દેખાણી નથી. અમુક પરિવારોનો વિકાસ થયા છે એ સો ટકા. જ્યારે કોઈક લોજો હલાવતા હિન્દ માતામાં એક થાળી ધોતા લોકો આજે પચાસ પચાસ સાઠ સાઠ લાખની ગાડીમાં ફરે છે. એમના બાપુજીના ક્યાં એવા ધંધા હતા કે એટલા રૂપિયા કમાણા છે? માત્ર ને માત્ર ગામના રાજકારણમાંથી અને ગામના લોકોના હકના પૈસા એ લોકોએ ઘર ભરી અને કમાણા છે. એ એ વિકાસ નથી. હવે વિકાસ જે થવાનો છે, કાંડાગરાને નંદનવન, કાંડાગરાને એક ગોકુળિયું ગામ અને કાંડાગરાને એક સ્વચ્છ ગામ અને એક આદર્શ ગામ અને કાંડાગરાની પંચાયત આખા ગુજરાતમાં સારી એવી પંચાયતમાં નામના મેળવે એવા અમે પ્રયત્નો કરશું. પ્રથમ તો આપના માધ્યમથી લોકોને જણાવવા માંગીશ કે આ પંચાયતની જે સદભાવના પેનલના બોડીના સદસ્યો છે, કોઈ અપેક્ષા વગરના સદસ્યો છે. કોઈને પણ કોઈ હોદ્દા કે કોઈને પણ કંઈ લા લોભ લાલચથી જોડાયેલા સદસ્યો નથી. માત્ર ને માત્ર ગામના વિકાસ માટે થઈ અને ગામના વિકાસમાં સહભાગી થવા માટે જ્યારે જોડાણા છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારી અમારી સાથેની જે પૂરેપૂરી બોડી છે અને દરેક સમાજ, જો ક્ષત્રિય સમાજના પ્રમુખ મારી બાજુમાં બેઠા છે, દરેક સમાજનો પણ અમને સાથ સહકાર રહેશે. પાંચ વર્ષ અમારા માસે માટે સેવાનું એક યજ્ઞ બની રહેશે, સેવાનું એક માધ્યમ બનશે અને લોકોની અમે સેવા કરશું એ મને પૂરેપૂરી ખાતરી છે ને એ બોડી પૂરેપૂરો સપોર્ટ કરશે. પહેલાં તો જે લોકોએ આજ સુધી કાલ ગઈકાલ સુધીના જિમ્મેદારી લોકોએ પોતાના મતદારોએ પોતાની મત આપી અને મતથી અમને ચૂંટવા માટેની જિમ્મેદારી એ લોકોએ નિભાવી અને હવે હું મતદારોને ખાતરી આપું છું કે અમે જે ચૂંટણીમાં વાયદા કર્યા છે એને પૂરેપૂરા પૂરી કરવાના કોશિશ કરશું અને પૂરેપૂરા થશે. ક્રમશઃ જે હોય પદ્ધતિસર અમને જ્યારે હજી તો આ કાલ અમે ચૂંટાયા, ઇલેક્ટેડ થયા છીએ અને હવે જ્યારે ગ્રામ પંચાયતનો અમે ચાર્જ મળશે ત્યારબાદ અમે પ્રથમ ગરીબોના કામ કરવા માટે તત્પર છીએ. પહેલાં તો સ્વચ્છ કાંડાગરા બનાવવા માટે અમે પહેલું પગથિયું, પહેલું સ્વચ્છતા ઉપર અમે પહેલું પગથિયું છે, પછી લાઇટ, પાણી અને રસ્તા ઉપર અમે ફોકસ રાખશું, ત્યારબાદ અમે રોજગારી ઉપર, એટલે આમ ક્રમશઃ અમે જે જે યોજનાઓ આવતી રહેશે એનો પૂરેપૂરો લાભ મળશે ગામ લોકોને. અમારી પંચાયત પંચાયતની અંદર ઝીરો કરપ્શન કરપ્શન સાથે કોઈ પણ એક રૂપિયાનો વહીવટ કર્યા વગર ગામના લોકોના વિકાસ માટે તત્પર છીએ.
મારું નામ જાડેજા સુલતાનજી કેશુભા, રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ શ્રી. ખરેખર અમારી રાજપૂત ક્ષત્રિય સમાજને આજે ચાલીસથી પચાસ વર્ષ થયા જે ચૂંટણી લડતા આવીએ છીએ. આવી સરકારમાંથી ધડકોક પૈસા આવે છે. અમારા રાજપૂત સમાજમાં ક્યારે એવી કોઈ ગ્રાન્ટ આવી નથી. કોઈ અમુક માણસોના જે છેડા પરિવાર છે એ અમારા વિસ્તારમાં રાજપૂત સમાજના વિસ્તારમાં કોઈ એવું કામ કર્યું નથી. અમારે બાપુ વિરેન્દ્રસિંહ બાપુ આવ્યા, રાજપૂત સમાજને પહેલી ગ્રાન્ટ રાજપૂત સમાજમાં બાપુ ભાજપ તરફથી અમને પહેલી ગ્રાન્ટ રાજપૂત સમાજને આપી હતી બાઉન્ડ્રીની સમાજવાડી માટે. એટલે અમને એ દુઃખ બહુ હતું કે ચાલીસ વર્ષથી અમને કોઈ એવું અમારું સમાજમાં કોઈ કામ નહોતું થતું. વ્યક્તિગતથી કોઈ પણ વેર હોય, વ્યક્તિગતથી એકથી વેર હોય, પણ આખા સમાજને એ લોકો દોરી રહ્યા રહ્યા હતા. ને આ વખતે અમને એવું અમને એવું લાગ્યું, પાલુભાઈ ડાયાભાઈએ જે અમને વાત કરી કે ભાઈ અમને ચૂંટણીમાં બક્ષીપંચ સીટ આવી છે, તો અમારે એમાં ગામનો વિકાસ કરવો છે. તો અમને તો ખબર છે કે પાલુભાઈનું તો મોટું નામ છે અને સારા કામ કરે છે. ગૌ સેવા હોય કે જે પણ માણસને કાંઈ પણ જરૂર હોય, ગુજરાત લેવલે ભજનાનંદી છે, એ બધા અમે તો સાંભળીએ છીએ અને વિડીયા જોયા છે. એટલે અમને એમ થયું કે ના, હવે આપણે ઘરે કોઈ વ્યવસ્થિત આપણા આગળ માણસ મળ્યું છે એટલે એનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરીએ. એટલે અમે અમારી સમાજમાં એવી રીતે પ્રચાર કર્યો કે ભાઈ હવે આપણે સારો માણસ મળ્યો છે, આપણે સમાજનો વિકાસ થશે, ગામનો વિકાસ થશે, અન્ય ગરીબ માણસનો વિકાસ થશે. એટલે અમે એ પ્રમાણે અમે ઘરોઘર ડોર ટુ ડોર પ્રચાર કર્યો પ્રચાર કર્યો કે ભાઈ આ વખતે વેર ઝેર જે હોય ભૂલી સમાજ એક તરફ થઈ અને અમારી રાજપૂત સમાજ એક તરફ થઈ અને જે પાલુભાઈને મત આપ્યા છે એ પણ અમે રાજપૂત સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અમારે ખાસ રાજપૂત સમાજને અમારે અમારે એ પાલુભાઈને કીધું શિક્ષણ ઉપર અમે ખાસ ધ્યાન આપશું, ભાઈ શિક્ષણ એ જરૂરી છે, જે શિક્ષણ હશે તો સમાજ આગળ વધશે.
મારું નામ નાનજી મીઠુભાઈ મહેશ્વરી છે. હું મોટા કાંડાગરાનો રહેવાસી છું. મારા બાપુજી પણ અગિયાર આગળ રાજકીય રીતે બહુ મોટું નામ ધરાવે છે, સમાજમાં પણ બહુ મોટું નામ ધરાવે છે. અને અમારી એક ટીમ છે, એક ટીમ વર્કથી અમે કામ કરીએ છીએ. ટીમમાં બધી સમાજોના લોકો જોડાયેલા છે. એટલે અમને આ બહુ ચૂંટણી છે, એ ચૂંટણી પહેલાં મહિનો દિવસ પહેલાંથી જ અમારી ટીમ વર્કથી પ્લાનિંગથી કામ કરેલું હતું. અને એના અમે પાલુભાઈ પાલુભાઈનું પણ ગુજરાત લેવલે બહુ મોટું નામ છે. ડાયાભાઈ પણ બહુ અનુભવી અને મેનેજમેન્ટને જાણકાર માણસ છે. ત્યારે અમે ડાયાભાઈને પાલુભાઈને વાત કરી કે મોટા કાંડાગરાનું ઇલેક્શન આવે છે, બક્ષીપંચ સીટ છે, તમારા પરિવારમાંથી તમે આગળ આવો અને ગામનો આજ એટલા વર્ષથી આઝાદી પછી ગામમાં કોઈ વિકાસના નામે કામ નથી થયા, તો હવે તમે આગળ આવી અને આ ચૂંટણીમાં ઝંપલાવી, ચૂંટણીમાં વિજય નિશ્ચિત છે, તો તમે આ ચૂંટણીમાં જીતી અને ગામનો વિકાસનું કામ કરો.
સૌથી પહેલાં તો ન્યૂઝ ઇલેવનની ટીમને ધન્યવાદ આપું છું અને આપના માધ્યમથી જે કંઈ દર્શકો છે એમને સદભાવના પેનલ જ્યારે મોટા કાંડાગરા ગામે વિજેતા થઈ છે એના અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. હવે વાત આવી જ્યારે મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે સદભાવના પેનલ વિજેતા થઈ છે એની અંદર જે મને જે અવસર મળ્યો, આમ તો ઘણા સમયથી છેલ્લા પાંત્રીસ વર્ષથી અમારો પરિવાર મોટા કાંડાગરા મધ્યે વસે છે, ત્યારે સ્વાભાવિક રીતે જ્યાં આપણે વસતા હોઈએ ત્યાંનું ઋણ અદા કરવાનું હોય તો અમારો પરિવાર ગેલવા પરિવાર પહેલેથી જ ક્યાંય પણ અમે કદાચ કોઈ ઘરનું પાણી પીધું હશે ગ્લાસ તો એનો પણ ઋણ ચૂકવવા માટે પ્રયત્ન કરતા હોઈએ. ત્યારે આ ધરતીમાં તો અમે રમી કરીને મોટા થયા છે, અહીંયાથી તો અમે ઘણું બધું મેળવ્યું છે. ત્યારે આ આ આ ગામનો ઋણ અદા કરવા માટે થઈને રાહ જોતા હતા કે હે ભગવાન, હે પરમાત્મા, હે માતાજી, એવો અમારા પરિવારને ક્યારેક અમને એવો લાભ આપજે કે અમે ગામની સેવા કરી શકીએ. અને એ સમય આવી ગયો ત્યારે સૌથી પહેલાં જ્યારે ચૂંટણીની વાત આવતી હોય ને અમારા પરિવારને જ્યારે પસંદગી કરવાની આવતી હોય અને મારો નાનો ભાઈ જે સદાયના માટે જે પરોપકારી જેને કહી શકાય એવો અડાબીડ ચારણ, એવો જુવાન ડાયાભાઈ જેવો કેપેબલ સક્ષમ ઉમેદવાર જો અમારા પરિવારમાંથી જ્યારે ગામને મળતો હોય તો સ્વાભાવિક રીતે પરિવારના મોભી તરીકે મારી તો જવાબદારી બનતી હોય. પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે ચૂંટણી એકલા હાથે લડાતી નથી. અમારા કાંડાગરા ગામની અમે જ્યારે જ્યારે ગામના આગેવાનો સાથે બેસવાનું થતું ત્યારે એક જ સમસ્યા આવતી, એક જ વિચાર આવતો, એક જ વેદના બધાના હૃદયમાંથી આવતી કે હવે કાંઈક આપણે બધા જાગવું પડશે, આપણા ગામની પથારી ફરી ગઈ. આઝાદી આટલા વર્ષો એંસી વર્ષ થયા આપણને દેશને આઝાદ થયે, પણ કાંડાગરા તો હજી ગુલામને ગુલામ જ રહ્યો છું. કારણ કે એક પરિવાર આખા ગામને વેર વિખેર કરી નાખે છે, એક જ પરિવાર એ આખા ગામની પ્રગતિને નુકસાન કરે છે, ક્યાંય કોઈને ભેગા બેસવા નથી દેતું. એની એનું અને એ જો કે રાજકારણનો ભાગ છે, કારણ કે અંગ્રેજોની જે નીતિ હતી એ હજી ક્યાંક ને ક્યાંક હજી અહીંયા રહી ગઈ હતી કે જે કે ભાગલા પાડો અને રાજ કરો, આ આ એક રાજનીતિનો એક પાર્ટ છે. જ્યારે અમારો રાજનીતિની અંદર અમે પણ વર્ષોથી સક્રિય થયા. હું પોતે ભારતીય જનતા પાર્ટીનો એક સક્રિય કાર્યકર્તા છું, પણ અમારી કામ કરવાની પદ્ધતિ જુદી છે. અમે કામ કરીએ છીએ સદભાવનાથી. પ્રેમ આપો અને લોકોના દિલ જીતો, લોકોના કામ કરો અને દિલ જીતો. ધાક ધમકીનો કોઈ વહીવટ વ્યવહાર ચાલતો નથી. ત્યારે આ આ આ જ્યારે વાતચીત ચાલી ત્યારે તમામ સમાજના આગેવાનો, જેમ કે અમારો મુખ્ય અહીંયા કાંડાગરાનો સમાજ જે ક્ષત્રિય સમાજ, ત્યારે સુલતાનજી બાપુ, પછી દરેક સમાજના આગેવાનો સાથે મેં પર્સનલી બધાના સાથે મિટિંગ કરી કે જ્યારે આ બધું થયું છે ત્યારે આપણા ગામ ઘણું બધું પાછળ રહી ગયું છે, આપણા ગામને હજી ઘણી બધી જરૂરિયાતો છે, આપણા ગામને એક સ્માર્ટ વિલેજ બનાવવાનું. કારણ કે અમે જ્યારે બહાર ગુજરાતમાં ફરતા હોઈએ ત્યારે અમને કોઈ પૂછે કે પાલુભાઈ તમારું ગામ કયું, ત્યારે અમે એમ કહેતા હોઈએ કે અમારું ગામ મોટા કાંડાગરા. ત્યારે મોટા કાંડાગરા એ કે અમારા સગાવાલા રહે છે, પણ મોટા કાંડાગરા કેમ આ ગામ ગામની આ આ પરિસ્થિતિ આવી કેમ છે? ત્યારે અમને દુઃખ તો થાય જ ને. સ્વાભાવિક રીતે અમારા ગામ વિશે કોઈ નબળું બોલે તો અમારાથી સહન ન થાય. એ મારો એક મારી વેદના નહોતી, પણ એક પરિવારને બાદ કરતાં આખા ગામની આ પરિસ્થિતિ હતી, વેદના હતી. ત્યારે આ વેદનાને વાચા આપવા માટે થઈ અને માતાજી કોઈક પરમાત્મા કોઈક અમારા ગામ માટે એવા ઘણા બધા આત્માઓ જે અહીંયાથી વિદાય લઈ ગયા, જે ચિંતા કરતા હતા કે ગામ ક્યારે સુખી થાય, ગામની ક્યારે પ્રગતિ થાય, એવા આત્માઓના ક્યાંક આશીર્વાદ હતા. ક્યાંક એ એ ભલે એ દેખાડા નહીં, પણ એ કોઈક બીજા સ્વરૂપે ગામની અંદર એમની ચેતના કામ કરી ગઈ. અને એક જ અવાજે અમારા ગામના તમામ સમાજ, એની અંદર કોઈ સમાજ બાકી ન રહ્યો. અને એ એટલે જ આ આ પેનલનું નામ સદભાવના પેનલ રાખવામાં આવ્યું. અને અમારે કોઈ મહેનત નથી કરવી પડી, અમારે કોઈ પરિશ્રમ નથી કરવું પડ્યું, કારણ કે દરેક વ્યક્તિ ગામનો સ્વયં એવું વિચારતો હતો કે ચૂંટણી હું ખુદ લડી રહ્યો છું, ચૂંટણી હું લડી રહ્યો છું. અને એવો બહોળો પ્રતિસાદ જે મળ્યો અને એનું પરિણામ સ્વરૂપે જ્યારે આખા ગુજરાતની અંદર જે ગામના રિઝલ્ટની, ગ્રામ પંચાયતના પરિણામોની જે આખા ગુજરાતની અંદર ચર્ચા થતી હોય, કારણ કે સામે જે સદભાવના પેનલની સામે જે પેનલ હતી એ આપણા ગુજરાતના એક રાજ્યમંત્રીના પરિવાર દ્વારા પ્રેરિત પેનલ હતી અને એની અંદર પાછો એક છોકરો જે અમારા ભાજપની અંદર જ સંગઠનની અંદર ભૂમિકા ભજવતો હતો, પણ એ પણ આ ચૂંટણીને ગામના હિતમાં ન સમજી શક્યો અને એણે પણ એક એવું પગલું ભર્યું કે એણે ખરેખર રાજકીય ક્ષેત્રે એણે પોતે આપઘાત કર્યું કહેવાય કે સામેની પેનલમાં ઊભા રહી અને ભૂંડી રીતે હાર્યા છે. ત્યારે આ ચૂંટણી જે છે એ સદભાવના પેનલ જે લડી છે એ ગામના વિકાસ માટે લડી છે, ગામનો વિકાસ કરશે એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે. અને આ આ આ ચૂંટણી આ અન્ય પંથકને, અન્ય ગામોને એક પ્રેરણા પૂરી પાડશે, કારણ કે ક્યારેય પણ ધાક ધમકીથી ચૂંટણીઓ જીતાતી નથી, ક્યારેય પણ પૈસા ખર્ચીને ચૂંટણીઓ જીતાતી નથી, ક્યારેય કાંઈ આડાઅવળા વચનો આપીને ચૂંટણીઓ જીતાતી નથી. ચૂંટણીઓ છે એ નક્કર વચનો હોવા જોઈએ, નક્કર મુદ્દા ઉપર ચૂંટણીઓ લડાતી હોય છે. અને મોટા કાંડાગરા ગામે અમે એ જ આખી પોલિસી બનાવી અને એક સ્ટ્રેટેજી તૈયાર કરી હતી. સ્ટ્રેટેજી મુજબ અમે લડ્યા અને સદભાવના પેનલ જે વિજયી થઈ છે, જેનું આજે પરિણામ આવ્યા પછી આખા ગુજરાતની અંદર મોટા કાંડાગરા ગામની જે ચર્ચા થઈ રહી છે. અને આપના માધ્યમથી ન્યૂઝ ઇલેવન ટીવીના માધ્યમથી તમારા દર્શકોને, અમારા ગામના મતદારોને એવી ખાતરી આપીએ છીએ કે જો તમે આજે આવ્યા છો ને તમને અનુકૂળતા હોય તો અમારા ગામના થોડા દ્રશ્યો તમારા કેમેરામાં કંડારી લેજો કે આજે ગામની પરિસ્થિતિ શું છે અને એક વર્ષ પછી ગામમાં કેટલો બદલાવ થાય છે. આ સદભાવના પેનલ એ ખાલી વાતો કરવા માટે થઈને નથી ચૂંટણી લડી, કામ કરવા માટે થઈને ચૂંટણી લડી છે. આ લોકોએ અત્યારથી જ સંકલ્પ કરી લીધો છે કે હવે અમારે બોલવાનું કામ બંધ થાય છે અને હવે અમે કામ કરશું અને ગામ બોલશે, એવા સંકલ્પ સાથે જ્યારે સદભાવના પેનલ ચૂંટાઈને આવી છે ત્યારે આ સદભાવના પેનલના એક માર્ગદર્શક કે પ્રેરણા પ્રણેતા તરીકે જે કંઈ મારી જવાબદારી હતી ત્યારે હું તમામ ગામના મતદારોનો, ગામના તમામ સમાજનો, તમામ સામાજિક આગેવાનો, અમારા રાજકીય આગેવાનો, અમારા ટેકેદારો, સમર્થકો અને ખાસ કરીને જે બસો ચારસોની જે કાર્યકર્તાઓની ટીમ હતી તમામને હું અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને આવનારા સમયમાં ગામ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પાંચ વર્ષના ગાળામાં આ ગુજરાતની અંદર એક આદર્શ ગામ તરીકે લોકો અહીંયા કાંડાગરાને જોવા માટે આવે એવો કાંડાગરા અમારું ગામ બને એવી અભ્યર્થના સાથે આપ સૌનો બધાનો ખૂબ ખૂબ આભાર.
रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।